સ્વાગત છે આપનું આપણી પોતાની ચેનલ Nirmal man jan so mohi pawa પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કારતક વદ એકાદશી, જેને આપણે ઉત્પત્તિ એકાદશીથી ઓળખીએ છીએ, જે એકાદશી વર્ષના સૌથી મહત્વપૂર્ણ અને પાવન દિવસોમાં એક છે. આ એકાદશીએ કળિયુગમાં પ્રથમ વખત ઉપવાસ પ્રણાલી સ્થાપિત થઈ. તે દિવસ એટલે કે ઉત્પત્તિ એકાદશી, એટલે એને એકાદશીની ઉત્પત્તિ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ આગવું મહત્વ છે. જ્યારે ભગવાન વિષ્ણુએ પાપનાશીની એવી એકાદશી દેવીની ઉત્પત્તિ કરી હતી. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે, એકાદશી વિના કોઈ ધર્મનું કે કર્મનું ફળ પૂર્ણ થતું નથી. એટલે ઉત્પત્તિ એકાદશીને એકાદશીઓની જન્મ એકાદશી તરીકે પણ કહેવામાં આવે છે. તો એકાદશીની ઉત્પત્તિની કથા વિશે જોઈએ તો પૂર્વ નાડીજંગમ નામનો એક અસુર હતો, જેનો પુત્ર મૂરદાનવ હતો, જે ચંદ્રવતી નગરીનો રાજા હતો. એણે બ્રહ્માનું અઘોર તપ કર્યું. તપથી પ્રસન્ન થઈ બ્રહ્માજીએ વરદાન આપ્યું કે તારું મૃત્યુ કોઈ પણ મનુષ્ય, પ્રાણી, પશુ, પક્ષીથી થશે નહીં. તો આ વરદાનથી એ ખૂબ જ શક્તિશાળી થયો અને શક્તિશાળી થયા પછી એમણે ઇન્દ્રલોક પર ચઢાઈ કરી. ઇન્દ્રલોક પર ચઢાઈ કરી ઇન્દ્રને હરાવી સર્વે ત્યાં આગળ દેવતાઓને જગ્યાએ પોતાના અસુરોને, ભાઈઓ બાંધવોને મૂક્યા. એટલે કે કોઈ ભાઈને ઇન્દ્ર બનાવ્યો, કોકને વરુણ દેવતા બનાવ્યો, કોકને ચંદ્ર દેવતા બનાવ્યો, કોકને બીજું પદ આપ્યું. એમ સર્વે જે કોઈ પણ આપના અગ્નિ દેવતા, વાયુ દેવતા એવા બધા જ પદ એમણે એમના ભાઈઓને આપ્યા. અને જે ઇન્દ્ર સહિતના દેવતાઓ એ પૃથ્વીલોક પર ભ્રમણ કરવા લાગ્યા. સમય જતો તેઓએ વિચાર્યું કે હવે આપણો આમનાથી કોઈ ઉપાય તરીકે આપણે શંકર ભગવાન પાસે જઈએ. ભોળાનાથ પાસે ગયા અને મૂર દાનવથી બચાવવા માટેની તેમને વિનંતી કરી. ભોળાનાથે કહ્યું કે મૂર દાનવનો સંહાર એ ભગવાન વિષ્ણુના હાથે થશે, તો તમે ભગવાન વિષ્ણુ પાસે જઈ અને ક્ષીરસાગરમાં જઈ એમને પ્રાર્થના કરો કે તમારી સમસ્યાનું નિરાકરણ કરે.
દેવો ક્ષીરસાગરમાં જ ભગવાન વિષ્ણુ એ આરામ કરે છે, માતા લક્ષ્મીજી સાથે રહે છે, ત્યાં જઈ અને ભગવાન વિષ્ણુને મૂરદાનવથી છુટકારો આપી અને ઇન્દ્રલોક પાછું આપવા માટે તેમણે વિનંતી કરી. ભગવાન વિષ્ણુ એમની વિનંતીને સ્વીકારી અને મૂરદાનવ સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થયા. ગરુડ પર આસન થઈ દેવતાઓને લઈ અને મૂરદાનવ સાથે યુદ્ધ કરવા માટે ગયા. મૂરદાનવ સાથે યુદ્ધ કરવા ગયા અને જેવા નગરીમાં પ્રવેશે છે, મૂરદાનવે કહ્યું, કોણ છે? જે હોય ત્યાંથી પાછો વળી જાઓ. ભગવાનનું પણ માન જાળવ્યું નહીં. મૂરદાનવ અને પોતાની શક્તિનું ખૂબ અભિમાન હતું. તેણે યુદ્ધની શરૂઆત કરી. શરૂઆતના થોડાક જ સમયમાં દેવતાઓ મૂરદાનવથી પરાજિત થઈ અને ત્યાંથી ભાગી ગયા. આ બાજુ ભગવાન અને મૂરદાનવ વચ્ચે સામસામી શસ્ત્રોનો મારો ચલાવવા લાગ્યો. ભગવાન જે કોઈ પણ શસ્ત્રો છોડે, મૂરદાનવ એની શક્તિથી કાપી અને શસ્ત્રોને ફૂલ બનાવી અને એની પર અભિષેક કરાવતો હોય, એની પર ફુલાર પણ કરાવતો હોય, એવી રીતે કર્યું. સમય જતા ભગવાન એની સાથે મલ્લયુદ્ધમાં પણ ઉતર્યા. તેમાં પણ ભગવાનને મલ્લયુદ્ધની અંદર પણ મૂરદાનવે ખૂબ જ સારી રીતે લડત આપી. આ યુદ્ધ એક બે દિવસ નહીં, એક બે વર્ષ નહીં, કહેવાય છે કે મૂરદાનવ અને ભગવાન વિષ્ણુ વચ્ચેનું જે આ યુદ્ધ હતું એ યુદ્ધ 1000 વર્ષ સુધી ચાલ્યું. 1000 વર્ષ સુધી ચાલ્યા પછી જ્યારે ભગવાનને થોડો થાક લાગ્યો એટલે ભગવાન ત્યાંથી આરામ કરવાના ઈરાદે થઈ અને ત્યાંથી યુદ્ધના મેદાનમાંથી દોડતા દોડતા જઈ હેમવત પર્વતની ગુફામાં જઈ અને આરામ કરવા લાગ્યા. દેવતાઓ ત્યાં આગળ નજીક આજુબાજુ સંતાઈ અને તેમની ચોકી કરતા હતા. મૂળ દાનવ પણ ભગવાનને દોડતા જોઈ તેમની પાછળ પાછળ જઈ અને ત્યાં હેમવત પર્વતની જે ગુફા છે ત્યાં આગળ પહોંચી ગયો. ત્યાં પહોંચી અને જ્યાં ભગવાન પર પ્રહાર કરવા જાય છે ત્યાં ભગવાનના જે કોઈ પણ સ્વરૂપ છે એ ભગવાનના એક અંશ તરીકે એક કન્યા ત્યાં આગળ પ્રગટ થઈ. એ તેજસ્વી કન્યાને જોઈ અને મૂર દાનવ એમનાથી મોહિત થઈ ગયો. મૂર દાનવે એ કન્યાને પોતાની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો. કન્યાએ કહ્યું કે મારું વ્રત છે, જે કોઈ પણ વ્યક્તિ મને યુદ્ધમાં પરાજિત કરે એની સાથે હું લગ્ન કરીશ. મૂર દાનવ આ સાંભળી અને તેની સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયો.
એ યુવતી, એ માતાજીએ મૂર દાનવ સાથે ભયંકર યુદ્ધ કર્યું અને યુદ્ધમાં એમની પોતાની દિવ્ય શક્તિથી એ મૂર દાનવનો સંહાર કર્યો. મૂર દાનવનો સંહાર થતો જોઈ દેવતાઓ ખૂબ જ ખુશ થઈ ગયા. ત્યાં આવી અને દેવીને પ્રણામ કરવા લાગ્યા. એટલામાં શ્રી કૃષ્ણ ભગવાન કહેતા વિષ્ણુ ભગવાન એ પોતાની ચીર નિંદ્રામાંથી જાગ્યા. જાગ્યા પછી વિષ્ણુ ભગવાન એ પ્રસન્ન થઈને પૂછ્યું કે દેવી, તમે કોણ છો? ત્યારે એમણે કહ્યું કે પ્રભુ, હું તમારી યોગ શક્તિથી જન્મી છું. મેં આ દાનવનો નાશ કર્યો છે. કારણ કે મૂર દાનવે બ્રહ્માજી પાસે વરદાન માંગ્યું હતું, કોઈ પણ મનુષ્ય પશુ પક્ષી પ્રાણીથી ના મરે, તો એ વખતે સ્ત્રી રૂપે જ મરે એવું હતું, એટલે કોઈ દેવતાથી ના થયા, ભગવાન વિષ્ણુથી પણ સંહાર ના થયો, એટલે સ્ત્રી રૂપે મહામાયાએ, જોગમાયાએ અવતાર લીધો અને અવતારથી શક્તિ તરીકે, યોગ શક્તિ તરીકે તેમણે મૂર દાનવનો સંહાર કર્યો. તો મિત્રો, મૂર દાનવની આ ભક્તિથી પ્રસન્ન થઈ અને ભગવાન વિષ્ણુએ તેમને વરદાન માગવાનું કહ્યું. વરદાન માગતી વખતે માતાજીએ કહેતા એકાદશી માતાજીએ કહ્યું, તમારી એકાદશ ઇન્દ્રિયોમાંથી હું પ્રસન્ન ઉત્પન્ન થઈ છું, એટલે આ દિવસે જે કોઈ પણ મારો ઉપવાસ કરશે તે બધા પાપોથી મુક્ત થઈ અને વૈકુંઠ ધામમાં પ્રાપ્તિ થાય એવું વરદાન આપો. ભગવાને તેમને યથાયોગ્ય એ પ્રમાણેનું વરદાન આપ્યું કે મારી જે કોઈ પણ પૂજા કરશે અને આ દિવસે ઉપવાસ કરશે તો એમને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થશે. તો આવું પવિત્ર એકાદશીનું વ્રત એ કેવી રીતે કરવું તો એ આપણે સૌ જાણીએ કે એકાદશીને આગલા દિવસે કહેતા કે દસમીના દિવસે સાંજથી જ અન્નનો ત્યાગ કરવો. એકાદશીને દિવસે સવારે ઉઠી સ્નાન કરવું, શુદ્ધ વસ્ત્રો પહેરવા, ભગવાન વિષ્ણુની પૂજા શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધરાવતા સ્વરૂપે કરવી, તુલસીનું પાન ચડાવવું. તુલસીનું પાન પણ એકાદશીએ તોડવાનો નિષેધ છે, તો આગલે દિવસે તુલસીના પાન તોડી રાખવા. ધૂપ, દીપ અને ફળ ફૂલ અર્પણ કરવા. દિવસભર શ્રી હરિનો, વિષ્ણુ ભગવાનનો જાપ કરવો. રાત્રે જાગરણ કરવું. દ્વાદશીને દિવસે બ્રાહ્મણને દાન આપી અને ઉપવાસનું પ્રારણું કરવું. શાસ્ત્રમાં કહેવાયું છે, ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરવાથી હજારો અશ્વમેઘ યજ્ઞ અને લાખો રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. આ દિવસના ઉપવાસથી મન શુદ્ધ થાય છે, પાપોનો નાશ થાય છે અને આત્માને શાંતિ મળે છે.
જીવનમાં નવો ઉત્સાહ, નવી શક્તિ અને ભક્તિભાવનો જન્મ થાય છે. જે વ્યક્તિ આ એકાદશીએ ભક્તિભાવપૂર્વક વ્રત કરે છે તેના જીવનમાં વિષ્ણુ કૃપા અને લક્ષ્મીની પ્રસન્નતા બંને થાય છે. તો એકાદશી એ માત્ર ઉપવાસ નથી, તે મનના નિયંત્રણ, ઇન્દ્રિયોના સંયમ અને આત્મસાધનાનો ઉત્સવ છે. ભોજનથી જ નહીં પણ ભક્તિથી તૃપ્તિ મેળવવાની અનુભૂતિ કરાવતો દિવસ છે. ભગવાન વિષ્ણુએ કહે છે, જે વ્યક્તિ એકાદશીને દિવસે ભક્તિપૂર્વક ઉપવાસ કરે છે તે મને સૌથી વધુ પ્રિય છે. આ રીતે એ ઉત્પત્તિ એકાદશીની કથા એ માત્ર ધાર્મિક તિથિ નથી, પરંતુ આપણા આત્માને શુદ્ધ કરતો એક અવસર છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું સ્મરણ, ભજન, દાન અને ઉપવાસ આ બધું કરીને આપણે પોતાને દિવ્યતા તરફ લઈ જઈ શકીએ. અંતે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરીએ કે હે ભગવાન, અમારા જીવનમાંથી અહંકાર, ક્રોધ અને અવિદ્યાને દૂર કરો અને આપના ભક્તિ માર્ગે અમને સ્થિરતા પ્રદાન થાય એવી બળબુદ્ધિ અને શક્તિ આપો. તો સર્વેને આજના દિવસે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.